જય શ્રી કૃષ્ણ મિત્રો. તો પ્રકરણ 3માં આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ રાજા અજમલજીને પોતાના જન્મ અવતારની કઈ નિશાની આપે છે અને જો તમે પણ એ વિશે વધુ જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આજે આપણે જાણીશું કે રામદેવપીર બાપા કેવી રીતે મીનળ દેવીના પારણામાં જન્મ લેવા પ્રવેશ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદના 10 મહિના પછી રાણી મીનળ દેવીએ એક પુત્રને જન્મ આપ્યો અને તેનું નામ વિરમદેવ રાખવામાં આવ્યું. આ દરમિયાન રાજા અજમલજીએ શ્રી કૃષ્ણ પાસેથી મળેલા આશીર્વાદની અપેક્ષા રાખી હતી. ભાદરવા સુદ બીજના પવિત્ર દિવસે, જે વિક્રમ સંવત 1409નો દિવસ હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રામદેવ પીરના સ્વરૂપમાં પોખરણમાં અવતાર લીધો. આ ઘટના ત્યારે બની જ્યારે મીનળ દેવી ગૌશાળામાંથી દૂધ લેવા માટે ગયા હતા, ત્યારે પરત આવતા સમયે તેમણે પારણા સુધી આવતા કંકુના પગલાં જોવા મળ્યા. રાણી મીનળ દેવીને તાત્કાલિક સમજાયું કે આ દૈવી પરચો ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો સંકેત છે. જેમ તેઓ પારણાની નજીક ગયા ત્યાં તેમણે પારણામાં બીજું બાળક જોયું, જે વિરમદેવની બાજુમાં સૂતેલું હતું. રાણી મીનળ દેવી આ ચમત્કાર જોઈને ભાવવિભોર થઈ ગયા અને તરત જ દરબારીને રાજા અજમલજીને જાણ કરવા મોકલ્યા. આ વાતની જાણ થતાં જ રાજા દોડીને પારણા પાસે આવ્યા અને એ દ્રશ્ય જોઈને તેમને શ્રી કૃષ્ણએ કહેલું કથન યાદ આવ્યું કે તેઓ તેમના ઘરે જન્મ લેશે અને કંકુના પગલાંના નિશાન આ અવતારની ઓળખનો ઈશારો હશે. રામદેવ પીરના જન્મ પછી પોખરણ રાજ્યમાં આનંદની લાગણી છવાઈ ગઈ. લોકો રાજા અજમલજી અને રાણી મીનળદેવીને શુભેચ્છાઓ આપવા માટે દોડી આવ્યા. રામદેવજીનું દૈવી સ્વરૂપ અને તેમનો જન્મ રાજપરિવારની દ્રષ્ટિએ ઐતિહાસિક ઘટના હતી અને લોકોએ તેમને ભગવાનના અવતાર રૂપે માન્યતા આપી. આ રીતે શ્રી કૃષ્ણના આહ્વાનથી રાજા અજમલજી અત્યંત ખુશ થયા અને ભક્તિભાવથી ફરીથી જીવન જીવવાની પ્રેરણા મળી.
આ વાર્તા ભક્તિ, શ્રદ્ધા અને ભગવાનના આશીર્વાદના મહત્વનું એક અનોખું ઉદાહરણ છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.